અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11 કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ 22 જમાના પ્રમાણે ભાગ 5. થોડીવાર શાંતિથી ઊભો રહ્યો. મનનું વાવાઝોડું પણ થાક્યું હતું. એણે સ્વસ્થ પ્રયત્નો કરવા માંડ્યા. ખોટા વિચારોને માથું ઝાટકી દૂર કર્યા. બિહારી પોતાની દીકરીની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ એક સંદર્ભે એને સ્વીકાર્ય છે. અત્યાર સુધી એ જ પરિસ્થિતિ એને ગમતી હતી. પોતાના કહ્યા પ્રમાણે દીકરી રહી છે, એના પોતાના માટે એટલું પર્યાપ્ત હતું. બીજું, દીકરી એ પોતાના પિતાનું વિચારે છે કે એના માટે એના પિતા સિવાય બીજું કોઈ નથી અને એના પિતાને પણ એની દીકરી સિવાય બીજું કોઈ નથી, તો એની દરકાર કોણ રાખશે, એનું ધ્યાન કોણ રાખશે, એવું દીકરી વિચારે છે. અને પરિણામે બંને એકબીજાના પૂરક થઈને જાણે જીવતા હોય તેમ એ જીવે છે. પણ ઉંમર થતાં દીકરીના લગ્ન તો કરવા પડે ને, તો એના માટે મુહૂર્ત્યો જોવાની શરૂઆત થાય છે. પણ ત્યાં કેટલીક બાબતોને કારણે એમની દીકરી પાછી પડે છે. દીકરી નથી પાછી પડતી, પણ એના કેટલાક જે ગુણ છે એ પાછા પડે છે. એટલે આ બધા વિચારોમાં બિહારી અટવાયેલો હતો. ઘણા બધા વિચારોનું વાવાઝોડું આવ્યું અને એ વિચારોમાંથી એ સ્વસ્થ થવા માટે એણે પ્રયત્નો કર્યા.
ગુણિયલની દીકરી છેલ્લે પાટલે બેસે જ નહીં. સ્વસ્થ મનની આ શ્રદ્ધા સાથે એનામાં હાસ કરવાની હિંમત આવી. પોતાની પત્ની એને યાદ આવી, ગુણિયલ, અને આ ગુણિયલની દીકરી છે, સાવ છેલ્લી પાટલીએ બેસે એવી તો નથી જ. અને આવો જ્યારે એના મનની અંદર વિચાર આવ્યો ત્યારે એને થોડી ઘણી હિંમત આવી. પગની ઠેસથી એણે હિંચકાને લાત મારી. પવનની લહેર આવી ને મનમાં મુજારો સહેજ હળવો થયો. એણે બહાર પગની ઠેસથી એણે બહાર નજર કરી તો ચારે બાજુ ખાસું અંધારું જામી ગયું હતું. કંઈ કેટલોય સમય પસાર થઈ ગયો તેની ખબર ન પડી. અંધારું, એકાંત અને એકલી નીલા. ડાબેલી આશંકાઓ ફરી વીજળી ગતિથી જાગ્રત થઈ. પગની ઠેસથી એણે હિંચકાને લાત મારી અને હિંચકાને લાત મારી એટલે પવનની થોડીક લહેર આવી. એના મનની અંદર જે બધી મૂંઝવણો હતી એ મૂંઝવણો થોડીક હળવી થઈ અને એ મૂંઝવણો જ્યારે હળવી થઈ ત્યારે થોડી નજર બહાર નાખી તો વાતાવરણમાં ખાસું અંધારું જામી ગયું હતું. વિચારમાં ને વિચારમાં કંઈક કેટલોય સમય પસાર થઈ ગયો હતો એનો ખ્યાલ એટલે કે એની ખબર એને રહી ન હતી.
પડઘા
અંધારું, એકાંત અને એકલી નીલા.
આનો પ્રોપર સુર
ડાબેલી આશંકાઓ ફરી વીજળી ગતિથી જાગ્રત થઈ. તો અંધારું થઈ ગયું હતું, એકાંત હતો અને નીલા એની દીકરી એકલી હતી.
ફાવી ગયું એમ નહીં રાખો તો ટ્રબલ અને ઇકો રાખો.
ફરી પાછી જે પેલી આશંકાઓ દબાઈ ગઈ હતી, શાંત થઈ ગઈ હતી, એ ફરી વીજળીની ગતિથી એકદમ જાગૃત થઈ ગઈ.
હા,
આટલું મોડું કદી થયું નથી, ગમે તેટલું તોય એ બાળક બુદ્ધિ, દુઃખી માણસ શું ન કરે. આટલું મોડું પોતાની દીકરીને ક્યારેય થયું નથી. ગમે તે કરીએ, બાળક બુદ્ધિ છે અને દુઃખી છે, શું ન કરે, એવો મનમાં વિચાર બિહારીને આવ્યો. ગભરાયેલો ગભરાયેલો એ ઊભો થયો. ત્યાં બહારનો ઝાંપો ખખડ્યો. અંધારામાં પણ નીલાની આકૃતિ તરત જ વર્તાઈ, પણ એનો પહેરવેશ, ઠાઠ બે લટો, રેશમીની આડી સાડી, મોં પર પાવડર, આંખોની બહાર ખેંચેલી મેસ, હીલવાળા ચંપલ. બિહારી ઘેલાની જેમ નીલા સામે તાકી રહ્યો. નીલાએ શાંતિથી કહ્યું, મીના પાસેથી બધું શીખી લીધું. મામા કહે છે કે મીના કરતાં પણ હું સુંદર લાગુ છું. નાની રમાડવા જેવી ઢીંગલી. બોલો, હવે છે ચિંતા? બિહારી એ જે ઠપકો આપ્યો હતો કે તું જમાના પ્રમાણે નથી, એ જમાના પ્રમાણે થવા માટે મામાની દીકરી મીના પાસે ગઈ હતી. ઘણો સમય પસાર થઈ ગયો એટલે બિહારી પણ ગભરાઈ ગયેલો. પણ ત્યાં જ બિહારી એ નીલાને લેવા માટે જવાના વિચાર કરે ત્યાં જ એનો ઘરનો ઝાંપો ખખડ્યો. ઘરનો ઝાંપો ખખડ્યો ત્યાં નીલા દેખાઈ.
હોય તે આવું
એની આકૃતિ એ તરત ઓળખી ગયો, વર્તાઈ ગયો એટલે કે ઓળખી ગયો. પણ કંઈક અજુગતું લાગ્યું. એનો જે પહેરવેશ છે, એનો જે ઠાઠ છે, એનો જે દેખાવ છે. બે લટો આગળ કાઢેલી હતી, રેશમી આડી સાડી પહેરેલી હતી, મોં ઉપર પાવડર લગાડેલો હતો, આંખની બહાર મેસ ખેંચેલી હતી અને હીલવાળા ચંપલ એને પહેરેલા હતા. બિહારી ઘેલો થઈને નીલાની સામે તાકી રહ્યો, જોઈ રહ્યો. અને નીલાએ શાંતિથી એના પિતા એવા બિહારીને કહ્યું, મીના પાસેથી બધું જ શીખી લાવી છું. મીના એટલે મામાની દીકરી. મામા કહે છે કે મીના કરતાં પણ હું સુંદર લાગુ છું. મીના આમ સુંદર જ છે, પણ આ રીતે તૈયાર થયા પછી આ નીલા એની મામાની જે દીકરી છે મીના, એના કરતાં પણ સુંદર લાગે છે એમ મામાએ કહ્યું. નાની રમાડવા જેવી ઢીંગલી. બોલો, હવે કંઈ ચિંતા છે તમને? ઢીંગલી, સુંદર ઢીંગલી. નીલાના એક એક શબ્દે બિહારીના હૃદયનો કૂચો કરી નાખ્યો. ઢીંગલી જેવી શણગારેલી દીકરી સામે જોઈ કોઈ સતી સાધ્વીને પરાણે શણગારી હોય તેવો ભાસ થયો. એના પર અત્યાચાર કરી કોઈએ ઠાઠ સજાવ્યો હોય એવું એને લાગ્યું. નીલા એ નીલા જ નહીં, બદલાઈ ગયેલી નીલા. નીલા નહીં પણ ઢીંગલી, ખોટી ખોટી રમકડાની ઢીંગલી, બજારમાં મૂકવા જેવી શોકેસની ઢીંગલી, ભરખી ખાતું રમકડું.
ગીત હાલશે?
નીલાનો જે એક એક શબ્દ એ બિહારીના હૃદયના કુડચા ઉડાડી દીધા.
ઢીંગલી જેવી શણગારેલી દીકરી સામે જોઈ કોઈ સતી સાધ્વીને પરાણે શણગારી હોય એવો એને ભાસ થયો. એના ઉપર જાણે અત્યાચાર થયો હોય એવું એને લાગ્યું. નીલા એ નીલા જ નહીં, બદલાઈ ગયેલી નીલા. નીલા નહીં પણ ઢીંગલી, ખોટી ખોટી રમકડાની ઢીંગલી, બજારમાં મૂકવા જેવી શોકેસની ઢીંગલી, ભરખી ખાતું રમકડું, કોઈને ભરખી ખાતું હોય એવું રમકડું. બિહારીનું મોં લેવાઈ ગયું. ફિક્કા મોં પરની આંખો કશુંક શોધતી હતી. બિહારીનું મોં લેવાઈ ગયું એટલે કે બોલતો બંધ થઈ ગયો. એના ચહેરા ઉપર ફિક્કાશ આવી ગયેલી અને એ ફિક્કા થઈ ગયેલા ચહેરા ઉપર, એ ફિક્કા થઈ ગયેલા જે ચહેરાની અંદર રહેલી જે આંખો છે, એ આંખો એ નીલાની અંદર કંઈક શોધતી હતી. નીલા સામે આવીને ઊભી રહી સહેજ હસી ત્યારે બિહારીના હૈયા પર ચીરાડો પડ્યો. નીલાનો હાથ પકડી એણે આંખ પર દાબી દીધો. નીલા સામે આવીને ઊભી રહી ત્યારે સહેજ હસી ત્યારે બિહારીના હૈયા પર ચીરાડો પડ્યો. હૈયું આમ ફાટી ગયું, શેરડો પડી ગયો. નીલાનો હાથ પકડી એણે આંખ પર દાબી દીધો. નીલાનો હાથ પકડી દીધો અને એણે આંખ પર દાબી દીધો. મારા બોલ્યા સામું નહીં જોઈશ બેટા, મારા ક્રોધ સામું ન જોઈશ દીકરા. નીલાએ મમતાથી બિહારીને માથે હાથ મૂક્યો. નીલાએ મમતાથી બિહારીને માથે હાથ મૂક્યો ત્યારે એની આંખો આંસુથી ભરાઈ ગઈ હતી. નાના નીલા, તમે ગમે તે રીતે તું રહે બેટા. નીલા, તું હતી તેવી. બંને ડૂબાયેલા હૈયાએ એકબીજામાં વિસામો શોધવા પ્રયત્ન કર્યા. નીલાની આંખો સામે બિહારી જોઈ રહ્યો ત્યારે એક પછી એક શાણી નીલાની છબીઓ પડ વીણતી બહાર આવી, ગુણિયલની નાની તસવીર જેવી. બિહારી ને થયું કે કંઈક ખોટું થયું છે, એટલે બિહારી નીલાની હાથ પકડીને એની આંખો ડાબી ગયો અને એ એની દીકરીને કહેવા લાગ્યો કે મારા બોલ્યા સામે હું જે કંઈ બોલ્યો છું એની સામે તું નહીં જો, મારા ક્રોધને તું નહીં ગણકારતી, મેં જે ક્રોધ કર્યો છે એ પણ તું ભૂલી જજે. એ પોતે જાણે પશ્ચાતાપ, પોતે જાણે ભૂલ કરી નાખી છે એવું અત્યારે વિચારી રહ્યો છે.
નીલાએ મમતાથી બિહારીના માથે હાથ મૂક્યો અને નીલાએ મમતાથી બિહારીના માથે હાથ મૂક્યો ત્યારે એની આંખો આંસુથી ભરાઈ ગઈ હતી. ત્યારે બિહારીની અને નીલાની બેયની આંખો આંસુથી ભરાઈ ગઈ હતી અને બિહારી બોલ્યા જતો હતો કે નીલા, તું ગમે તેવી રીતે રહે, તને ગમે ને તેવી રીતે રહે. નીલા, તું હતી તેવી જ ફરી પાછી થઈ જા, એમ એ મનોમન વિચારે છે. બંને ડૂબાયેલા એટલે કે દુઃખી થયેલા હૈયે એકબીજાની અંદર વિસામો શોધવા પ્રયત્ન કર્યો. એકબીજાને આશ્વાસન આપવા માટે એમણે પ્રયત્ન કર્યો. નીલાની આંખો સામે બિહારી જોઈ રહ્યો ત્યારે એક પછી એક સાણી નીલાની છબીઓ પડ વીણતી બહાર આવી અને નીલાની આંખો સામે એ જોઈ રહ્યો ત્યારે એક પછી એક નીલાની જે તસવીરો એની સામે આવી અને છેલ્લે ગુણિયનની જાણે નાની તસવીર જેવી એ હોય એવી અત્યારે એ જાણે લાગી. જાણે ગુણિયલ જ એક નાની છબી થઈને નીલામાં આવી ગઈ હોય એવી એને લાગી. એની દીકરીની આબેહૂબ, એની પત્નીની આબેહૂબ છબી જાણે એની દીકરી હોય એવું અત્યારે બિહારીને લાગી રહ્યું હતું.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.